જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે vasantpanchamiના દિવસે માતા સરસ્વતીના પૂજનનું શા માટે અનેરું મહત્ત્વ છે, સાથે સાથે મા સરસ્વતી પૂજનની સામગ્રી અને કયા વિવિધ મંત્રો ઉપયોગમાં લઈ શકાય તો એ વિશેની થોડી ઝાંખી કરીએ. જ્ઞાનના અધિષ્ઠાત્રીમાં સરસ્વતીનું પ્રાગટ્ય vasantpanchamiના દિવસે થયું હોય, આ દિવસે વસંતની સાથે સાથે સરસ્વતી પૂજનનું અનેરું મહત્ત્વ છે. વિદ્યાર્થીઓ saraswati દેવીની મૂર્તિ સ્થાપીને પોતાના પાઠ્યપુસ્તકો અને નોટબુકો તેમની આગળ મૂકીને પૂજા કરી આશીર્વાદ મેળવે છે. શિક્ષણ સંસ્થાઓમાં જ્ઞાનોત્સવ મનાવાય છે. saraswati દેવી વાણી, શબ્દ, વિચાર, કલા, સાહિત્ય, સંસ્કૃતિ સર્જનના દેવી છે. મૂંઝવણ અને મુશ્કેલીઓમાંથી માર્ગ સુઝાડનારા દેવી છે. જ્ઞાન અને સમજણના અધિષ્ઠાત્રી છે. આજના સમયમાં સૌથી વધુ જો જરૂર હોય તો તે છે જ્ઞાન અને સમજણની. મા saraswati સૃષ્ટિના સર્જન કરતા બ્રહ્માજીના પુત્રી છે. સૃષ્ટિ સર્જન માટે જ્ઞાનની જરૂર રહે છે. મા સરસ્વતીના શરીરનો રંગ પીળો હોય છે. તેઓ શ્વેત વસ્ત્ર ધારણ કરે છે. હાથમાં વીણા છે અને હંસના વાહન પર બિરાજમાન છે. તેમના ચારેય હાથ મન, બુદ્ધિ, સંશોધન અને ગરિમાના દ્યોતક છે. તેમની પાછળ ઊભો રહેતો મોર સૌંદર્યનું પ્રતીક છે. વિદ્યાર્થીઓ, જ્ઞાન પીપાસુઓ, સંશોધકો, વૈજ્ઞાનિકો, ચિંતકો માં સરસ્વતીની આરાધના કરે છે. નવા દાખલ થયેલા છાત્રોને લખવા વાંચવાનું vasantpanchamiથી શીખવવામાં આવે છે. જ્ઞાન કર્મ પહેલાં મા સરસ્વતીની પૂજા, આરાધના, વંદના કરવાની આપણે ત્યાં પરંપરા છે. જ્ઞાન પ્રાપ્તિ માટે અને સમજણ કેળવવા માટે મા સરસ્વતીના ચરણ પૂજવા પડે છે. તેની કૃપા વિના જ્ઞાન સંભવ નથી. મનુષ્યમાં સદ્બુદ્ધિ રૂપે સરસ્વતીનો આવિર્ભાવ આ દિવસે થયો એટલે કે vasantpanchami જ્ઞાન અને સમજણનો પર્વ છે. પુરાણોમાં વર્ણિત કથાઓ પ્રમાણે vasantpanchamiના દિવસે શ્રી કૃષ્ણએ પહેલીવાર માતા સરસ્વતીની પૂજા કરી હતી. તેથી તે દિવસથી vasantpanchamiએ saraswati માતાનું પૂજન કરવાની પરંપરા શરૂ થઈ. તો ચાલો જાણીએ મા સરસ્વતી પૂજનની સામગ્રી તથા વિવિધ મંત્રો.
શ્રીમદ દેવી ભાગવત અને શ્રી દુર્ગા સપ્તશતી ગ્રંથમાં માતા સરસ્વતીની જે પૂજા વિધિ બતાવી છે તે મુજબ માઘ માસની સુદ પાંચમી એટલે કે વસંત પંચમીના પ્રાતઃકાળે શ્વેત આસન ઉપર બિરાજમાન થઈને મા સરસ્વતીની પૂજા કરવી. મા સરસ્વતીની ઉત્પત્તિ સત્વગુણથી થઈ હોય તેની પૂજામાં સાત્વિક સામગ્રી જેવી કે દૂધ, દહીં, માખણ, ઘી, અક્ષત, ઘઉં, શ્રીફળ, મધ, સફેદ ફૂલ, સફેદ અલંકાર, સફેદ વસ્ત્ર, સફેદ મિષ્ટાન, સાકર, સફેદ તેલ વગેરે સાત્વિક સામગ્રી લેવામાં આવે છે. ઉપરોક્ત સામગ્રીથી માતા સરસ્વતીનું પૂજન અર્ચન કરવું જોઈએ. ઓમ શ્રીમ રીમ સરસ્વતીએ સ્વાહા મંત્રના રટણથી અનુષ્ઠાન કરવાથી માની કૃપા પ્રાપ્ત થાય છે તથા આ મંત્રના 4.25 લાખ જપ કરવાથી કવિત્વ શક્તિનું પ્રદાન થાય છે. આગમ ગ્રંથમાં સરસ્વતીનો એક મંત્ર જણાવાયો છે, અયિ વાગ્વાદિની વદ વદ સ્વાહા. આ મંત્ર સર્વાર્થ સિદ્ધિપ્રદ તથા સર્વ વિદ્યાપ્રદાયક કહેવાયો છે. બ્રહ્મવૈવર્ત્ય પુરાણમાં પણ સરસ્વતીનો એક મંત્ર જણાવાયો છે, ઐ રીમ ક્લીમ શ્રી સરસ્વતીએ બુદ્ધજનન્યે સ્વાહા. તો આપ સૌને આ વસંત પંચમીના દિવસની હાર્દિક શુભેચ્છાઓ અને મા સરસ્વતી આપના જીવનમાં જ્ઞાનની અને ખુશીની બોછાર રેલાવે એવી જ અભ્યર્થના સાથે જય મા સરસ્વતી.